જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોવાના છીએ વાસ્તુશાસ્ત્રમાં એવા છોડ અને વૃક્ષો એ બતાવ્યા છે કે જેને વાવવાથી તમારા જીવનમાં દરેક પ્રકારની મુશ્કેલીઓનો અંત આવી શકે છે. દેવી લક્ષ્મી કાયમ માટે તમારી ઉપર પ્રસન્ન રહે છે અને જીવનમાં સકારાત્મકતા વધારે તેવા વૃક્ષો અને છોડની માહિતી આજે મેળવીએ. જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આ સમયમાં. સૌ કોઈને સફળ થવું છે, આગળ વધવું છે, પરંતુ આ ભાગદોડ ભરી જિંદગીમાં કોઈ ગમે તે રીતે પાછા પડી જ જાય છે. કોઈને શારીરિક, કોઈને માનસિક, તો કોઈને આર્થિક તંગીનો પીછો તેનો છોડતી નથી. જે તેટલું કમાય છે તેટલું એની પાસે ટકતું નથી અને જો એનાથી વધારે જોઈએ તો ઘરના લોકો બીમારીથી પીડિત હોય અથવા તો ઝઘડામાં પરિવારોનું એકબીજાના ઝઘડાઓમાં સંકળાયેલા રહે છે. આવું શું કામ થાય છે અને એના માટે વાસ્તુમાં શું ઉપાય બતાવ્યા છે તે આજે આપણે જોઈએ. આપણા ઘરની અંદર અમુક જગ્યાએ આપણે જો વાસ્તુ પ્રમાણે ફૂલ છોડ ઉગાડીએ તો તેને આપણા જીવનમાં ખૂબ જ સકારાત્મક અસર પડે છે. તેનાથી આપણું માનસિક, શારીરિક અને આર્થિક સંપૂર્ણપણે આપણે મજબૂત બનીએ છીએ. તો આજે આપણે એ વસ્તુ જાણવાના છીએ કે એવી કયા 9 છોડ કે જેને ઘરની આસપાસ અને ઘરની અંદર ઉગાડવાથી તમને જીવનમાં કાયમ માટે સફળતા આવી શકે અને તમે પ્રગતિના પંથે આગળ વધી શકો. તો ચાલો આજે આપણે જાણીએ વાસ્તુ પ્રમાણે આ શુભ 9 છોડ. એમાં સૌ પ્રથમ તો આવે છે તુલસીનો છોડ. આપણા હિન્દુ ધર્મમાં દરેકના ઘરે તુલસીનો છોડ હોય જ છે. જો આપણા આંગણામાં આ છોડ હોય તો ક્યારેક છોડ હોય જ છે. તુલસીના છોડની પૂજા કરવાથી અને તુલસીના છોડને ઘરના આંગણામાં ઉગાડવાથી તમારા ઘરમાં કાયમ માટે સકારાત્મક ઉર્જા આવે છે. આમ આ તુલસીનો છોડ એ તમારા જીવનમાં સકારાત્મકતાનો સંચાર કરે છે. તમને જીવનમાં ક્યાંય પણ મુશ્કેલી હોય ત્યારે તુલસીના દર્શન કરવાથી અને એની પૂજા કરવાથી તમારી મુશ્કેલીઓમાં તમને સફળતા મળે છે. તુલસીનો છોડ એ ખૂબ જ પવિત્ર છોડ છે. તેમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તુલસીની પૂજા કરવાથી ઘરમાં આર્થિક તંગી પણ દૂર થાય છે.
તો બીજા છોડની વાત કરીએ તો એલોવેરા એટલે કે કુંવારપાઠું. આ કુંવારપાઠું એક ઔષધીય ગુણ પણ ધરાવે છે. દાઝવા જેવા ઓલા સમયગાળા માટે તેમાં લગાવવાથી, દાઝેલા ભાગ પર લગાવવાથી તુરંત તેમાં રાહત મળી જાય છે. તો એ માટે પણ આયુર્વેદિક રીતે પણ તે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ ઉપરાંત એલોવેરાનો છોડ નકારાત્મક લાગણીને શોષી લે છે અને સકારાત્મક લાગણીને નો સંચાર કરે છે. તેથી આંગણામાં વાસ્તુ અને આયુર્વેદ બંને દ્રષ્ટિએ એલોવેરાનો છોડ આપણને ફાયદાકારક છે. તો ત્રીજા નંબર ઉપર જોઈએ તો સ્નેક પ્લાન્ટ. આ પ્લાન્ટનું નામ એવી રીતે પાડવામાં આવ્યું છે કે એનો એક જ પાન સાપના આકારનું હોય છે, પરંતુ એ રાત્રે ઓક્સિજન આપે છે. તો તેનાથી આપણા સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદા થાય છે. આ ઉપરાંત સ્નેક પ્લાન્ટ એ રક્ષણાત્મક ઉર્જાનો વધારો કરે છે. તો આંગણામાં સ્નેક પ્લાન્ટ રાખવાથી પણ ઘણા બધા ફાયદા થાય છે. તો ચોથા નંબર ઉપર જોઈએ તો વાંસનો છોડ. વાંસના છોડને લકી બંબુ પણ કહેવાય છે. વાંસનો છોડ એ શુભ ગણાય છે અને સકારાત્મકતા તે વધારે છે. વાંસનો છોડ શાંતિનું પ્રતીક છે, શુભ ફળ આપે છે. સવારે વાંસના છોડને જોવાથી તમારો આખો દિવસ શુભ બની રહે છે. વાંસના છોડને શુભકામનાઓનું પ્રતીક ગણવામાં આવે છે. હવે આગળ જોઈએ તો કેળનો છોડ. આ છોડને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીના છોડ પછી કેળના છોડને શાસ્ત્રમાં અત્યંત શુભ માનવામાં આવ્યો છે. કેળનો છોડ ગુરુગ્રહ સાથે જોડાયેલો છે. ઘરમાં કોઈ માંગલિક શુભ પ્રસંગ થતો હોય ત્યારે કેળના છોડને મુખ્ય મહત્વ આપવામાં આવે છે. કેળનો છોડ લગાવવાથી તમને ગુરુગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે અને સાથે જ તમને સંતાનની પ્રાપ્તિ થાય છે. લગ્ન જીવનમાં આવતી બાધાઓ પણ દૂર થાય છે. વ્યવહારિક જીવનમાં ઝઘડા હોય તો કેળનો છોડ લગાવવાથી પણ તે ગુરુદોષને દૂર કરે છે અને સંબંધો મજબૂત બનાવે છે. હરસિંગરનો છોડ. હરસિંગરને પારિજાત પણ કહેવામાં આવે છે. હરસિંગરનો છોડ કે ઝાડને તમારા આંગણામાં વાવવાથી તે ખૂબ જ ફળદાયી નીવડે છે. દેવી દેવતાઓની કૃપાથી આ છોડ જેના ઘરમાં વાવવામાં આવે છે તે ઘરમાં કાયમ માટે સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય રહે છે. પૈસાની આર્થિક તંગી ક્યારેય થતી નથી. કનેરનો છોડ. કનેરના છોડને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં આ છોડ હોય છે ત્યાં દેવી લક્ષ્મી વાસ કરે છે અને સુખ સમૃદ્ધિ વધારે છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક રીતે છોડને મહત્વ આપવામાં આવ્યું છે. આ છોડ એ આપણા જીવનમાં અમુક છોડ સકારાત્મકતા લાવતા હોય છે, તો અમુક છોડ એવા હોય છે કે જે નકારાત્મકતા પણ લાવતા હોય છે. તો મિત્રો, આજે આપણે એવા છોડ વિશે માહિતી મેળવી કે જે આપણા જીવનની અંદર સુખ સમૃદ્ધિ વધારી શકે. લક્ષ્મીનું આગમન આવા છોડને આંગણામાં વાવવાથી વધી શકે છે. તો આપણે આવા સકારાત્મકતાવાળા છોડને ઘરના આંગણામાં અવશ્ય રોપવા જોઈએ, જેથી કરીને ઘરના દરેક સભ્યોને આર્થિક અને શારીરિક દરેક રીતે ફાયદાકારક આ છોડ નીવડી શકે. તો આવા સકારાત્મક છોડને ઘરમાં કે ફળિયામાં ઉગાડવાથી તમારા જીવનમાં કાયમ માટે સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આવા જ બીજા વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ.